સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટ ભજન હનુમાનજી મંદિર ખાતે આજે હનુમાનજીને ગુલાબ અને સિમેન્ટીના ફૂલોનો શણગાર કરાયો છે આજે સવારે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી તે પછીની શણગાર આરતી કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી આ આરતીનો લાવો મોટી સંખ્યામાં ભક્તોએ લીધો હતો દાદાને 51 કિલો સુખડીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો

નવ લાખ સ્કવેર ફૂટમાં કન્સ્ટ્રક્શન કરાયું છે આઠ ફ્લોર વાળું અને એકસો આઠ ફૂટ ઊંચું આ બિલ્ડિંગ ત્રણસો ચાલીસ કોલમ ઉભું કરાયું છે